બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા નવા સમાચાર તમને જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરાના એસટી ડેપોમાં આકરી ગરમીમાં મુસાફરો પંખા વગર તોબા તોબા થઈ ગયા. જનતા ગરમીથી પીડિત અને જનતાના સેવકો એસીમાં ઠંડક મેળવે છે. 12 પંખા લગાવાયા બાદ 8 ગાયબ અને 4 બંધ. વિગત અનુસાર, બગસરા જ્યારથી નવા એસટી ડેપોની નિર્માણ થયું ત્યારથી લઈને બાંધકામથી લઈને લાઇટવાળા બોર્ડ યુનિટમાં ગંદકી તથા પંખા પણ કાઢી નાખવામાં આવ્યા હતા, ત્યારે પેસેન્જરોને ડેપોમાં બેસવું મુશ્કેલ બન્યું છે. એક તરફમાંથી ફાડી નાખે તેવી દુર્ગંધ મારતી ગંદકી અને એને લીધે ત્રાહિમામ પોકારી ઉઠ્યા, ત્યારે બીજી તરફ એસટી ડેપોમાં 12 પંખામાંથી 11 પંખા બંધ હાલતમાં છે અને ભયંકર તાપમાં ગરમીમાં બેસવું પણ મુશ્કેલ થયું છે, જેના લીધે વડીલો, બાળકો જાણે ત્રાહિમામ પોકારી ગયા છે. આ ડેપોમાં 12 પંખામાંથી એક પંખો જ ચાલુ છે. એક પંખામાં તો કબૂતરે માળો કર્યો હતો અને છેલ્લા એક વર્ષ થયા ત્યાં માળો કરીને કબૂતર બેઠા હતા, ત્યારે 8 પંખા ગાયબ છે, જે હજી સુધી રિપેર થઈને પાછા આવ્યા નથી. આ ઉપરાંત લોકોમાં ગણગણાટ થઈ રહ્યો છે કે આ એક વર્ષથી રિપેર કરવા ગયેલ પંખા એક વર્ષ જેટલો સમય લાગે, આ સવાલ ઉઠી રહ્યો છે. આ કઈ રીતની રિપેરિંગ કરતા હશે જે આ એક વર્ષનો સમય લાગ્યો છે? બગસરાના ડેપોમાં આવું ટ્રાફિક હોય ત્યારે અહીંયા આવા મુસાફરો હાલમાં પડી રહેલ અસંખ્ય ગરમીની હાલ બેહાલ થઈ ગયા છે, ત્યારે પેસેન્જરોની માંગ ઉઠી છે કે તાત્કાલિક ધોરણે પંખા લગાડવામાં આવે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.